ભાવનગર પોલીસની પેરોલ ફરલો સ્ક્વોડે બાતમીના આધારે શહેરના રિંગ રોડ પર સફળ ઓપરેશન પાર પાડી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. હરિયાણા અને ઉત્તરાખંડના શખ્સો સાથે મળીને સ્થાનિક બુટલેગર દ્વારા મંગાવવામાં આવેલો દારૂ ભાવનગર શહેરમાં ઘુસાડવામાં આવે તે પહેલા જ પોલીસે તેને દબોચી લીધો હતો. ગઈકાલ રાત્રે પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે એક સિલ્વર કલરની મિત્સુબિશી કાર UP 16 AC 7704માં દારૂનો જથ્થો ભરેલો છે અને તેની આગળ ગ્રે કલરની સ્વિફ્ટ કાર પાયલોટિંગ કરી રહી છે. પોલીસે વોચ ગોઠવી મંત્રેશ કોમ્પ્લેક્સથી અખિલેશ સર્કલ તરફ જતી આ બંને કારને આતરી હતી. તપાસ દરમિયાન મિત્સુબિશી કારની ડેકી અને પાછળની સીટ નીચેથી વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. પોલીસે સ્થળ પરથી પાલીતાણાના નરેશ ઉર્ફે નરિયો પાટડિયા, હરિયાણાના રોહતકના જય ભગવાન સોનુ અને ઉત્તરાખંડની રહેવાસી કનિકા જોશી નામના ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. પૂછપરછમાં બહાર આવ્યું છે કે આ દારૂનો જથ્થો મહેશ ઉર્ફે મૈલો પરમાર દ્વારા મંગાવવામાં આવ્યો હતો અને તે વોન્ટેડ જાહેર કરાયો છે.